જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો અત્યારે મોટાભાગના બધા જ ખેડૂત મિત્રોને એક જ પ્રશ્ન છે કે ઘઉં સમયની પહેલાં નીંગલી જાય અથવા તો ડુંડી કાઢી જાય, તો એનું હાસું શું કારણ હોય જેના લીધે આપણે ઘઉં સમયની પહેલાં નીંગલી જાય છે? તો આપણે વિડીયોની અંદર આજે એના વિશે જ વાત કરશું. તો સૌપ્રથમ મિત્રો, વિડીયોને એક લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલની અંદર નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો મિત્રો, અત્યારે બધાનો એક જ પ્રશ્ન છે કે ઘઉં સમયની પહેલાં નીંગલી ગયા, તો એનું મુખ્ય કારણ હોઈ શકે એક ટેમ્પરેચર છે. જે આપણે ગુજરાતીમાં કહીએ તો ઓવાર આપણે ઠંડીની શરૂઆત જોઈએ એવી થઈ નથી. ટેમ્પરેચર, દિવસનું ટેમ્પરેચર ઊંચું વયું જાય અને રાતનું ટેમ્પરેચર નીચું વયું જાય, જે ઘઉંને અનુકૂળ નથી આવતું, તેના લીધે આ પ્રશ્ન આપણને જોવા મળે છે. અને વાતાવરણમાં ખ્યાલ જ છે, આ વખતે વાતાવરણ બહુ વ્યવસ્થિત ઘઉંને જોઈએ એવી હજી આપણે ઠંડીની શરૂઆત થઈ નથી. છેલ્લા છેલ્લા ચાર પાંચ દિવસથી આ શરૂઆત થઈ છે, પણ હવે વાંધો નહીં આવે. પણ આગળ જે હવામાન અનુકૂળ નહોતું એના લીધે આ પ્રકારની આપણે તકલીફ જોવા મળી છે. તો હવે આપણે એની અંદર શું એવી ટ્રીટમેન્ટ કરી શકીએ એના વિશે જોવા જઈએ તો ઘણા ખેડૂત મિત્રો કોઈ પણ પ્રકારની એની અંદર જરૂર નથી તો પણ sagarika નાખીને, યુરિયા નાખીને એ રીતનું બધા અત્યારે ટ્રીટમેન્ટ કરે છે. પણ આમાં કોઈ પણ પ્રકારની એવી ટ્રીટમેન્ટ કરવાની જરૂર નથી મિત્રો. આ એક કુદરતી રીતે છે, હવામાનના લીધે છે. હવે એને જોઈએ એવું અનુકૂળ હવામાન મળી ગયું છે, તો આપણે કોઈ ખોટા ખર્ચા કરવાની એની અંદર જરૂર નથી. અને જો તમારે ખર્ચો કરવો જ હોય તો એમાં સારામાં સારું રિઝલ્ટ મળશે. યુરિયા તમે દસ કિલો લઈ લ્યો અને કિલોથી દોઢ કિલો જેવું Zink sulfate આવે, એને Zink sulfate ને યુરિયા મિક્સ કરી અને આપી દો, તો આપણને જે આ પ્રશ્ન જોવા મળે એમાં આપણને સારું રિઝલ્ટ મળશે. અને ઘઉંમાં આપણે જોવા જઈએ તો જો આ રીતના એક જે મેન હે ને એમાં જ આપણને નીંગલ પડ્યો હોય દેખાશે. જો તમે જોઈ શકો, હજી ફૂટુમાં ને કોઈ પણ પ્રકારની આપણને લોહી જોવા મળતી નથી. તો આ રીતના યુરિયા અને Zink sulfate આપી દઈએ તો પણ આપણને આગળ પાછળ ના રહીએ. બાકી જો અવાર એ પ્રશ્ન પણ જોવા મળશે કે જે મેન લોહી રહે એ મોટી રહે અને બીજી નાની લોહી રહે એ આગળ પાછળ જોવા મળશે. આ એક બધા ખેડૂત મિત્રોને એક પ્રશ્ન છે. અથવા તો જો જો હલકી જમીનને હોય તો આપણને એવું લાગે કે આ પ્રશ્ન જોવા મળે, પણ આ વખતે મોટાભાગને આ પ્રશ્ન છે જ. અને જો આપણે આ ઘઉંની વાત કરીએ અત્યારે આ વેરાયટીની, તો આ સાગર લક્ષ્મીના એમ છસો એક છે, હજી આમાં નીંગલ પડ્યો નથી. અને જો આ બાજુમાં તમે જોઈ શકો એ આપણે બીજી વેરાયટી છે, એ કમ્પ્લીટ એની અંદર નીંગલ પડી ગયો છે. તો આપણે એનો પણ વિડીયો બનાવશું, બેનો કમ્પેરિઝન કરશું. આમાં તમે જોઈ શકો મિત્રો, આમાં હજી ક્યાંય તમને નીંગલ પડ્યો એવું કંઈ દેખાતું નથી.
તો આની પણ કેટલી હાઇટ થાય, કેટલું ઉત્પાદન મળે એ પણ આપણે બતાવશું. અને આ બાજુમાં જો છે એ આખા કમ્પ્લીટ નીંગલી ગયા છે, તો આપણે બેયનું કમ્પેરિઝન કરીને પણ બતાવશું કે આપણને કેમાં સારું રિઝલ્ટ મળે. તો મિત્રો, થોડી ઘણી પણ જો માહિતી તમને જાણવા જેવી લાગી હોય તો એક વિડીયોને લાઇક કરી દેજો અને જે મિત્રો ચેનલની અંદર નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.